પછી ઘેરે હોય તો ભલે, મંદિરમાં હોય તો ભલે, ગ્રહસ્થ હોય તો ભલે, ત્યાગી હોય તો ભલે, બાળક હોય તો ભલે, બાપો હોય તો ભલે, બાઈ હોય તો ભલે, ભાઈ હોય તો ભલે, શેઠ હોય તો ભલે, નોકર હોય તો ભલે, હું જોઈએ સમજણ. પછી મેં પૂછ્યું, સમજણ આવે ક્યાંથી? સુખી થવું છે ને તો કે હા. યાદ રહી ગયું ને તો કે હા. એનથી સુખી થવાય? સમજણથી. ક્યાંથી સમજણ આવે? સત્સંગથી, સાધુ પાસે બેહવાથી. તો સાધુ શું શીખવાડે? સમજણ. કઈ સમજણ? સુખ દુઃખ આવે સર્વે ભેળું, એમાં રાખજો સ્થિરમતી. જાળવીશ મારા જનને કરવું તમારે કાંઈ નથી. સુખ આવશે, દુઃખ આવશે, પણ રાખજો સ્થિર મતી, સ્થિર મતી રાખજો. અને પછી મેં એક આ મંત્ર શીખવાડ્યો, તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા.